પ્રાંતિજ તથા તાલુકામાં રહેતા સિંધી સમાજના ભાઈ બહેનો દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ પ્રાંતિજ ખાતે બેન્ડવાજા સાથે બગીમાં ભગવાન ઝૂલેલાલની શોભાયાત્રા કાઢવામાં આવી હતી, જેમાં દશાશ્રીમાણી વાડિયા ભાંખીરિયા બસ સ્ટેન્ડથી ભગવાન ઝૂલેલાલની પરબ અને ત્યાંથી બજાર ચોક, લાલ દરવાજા, નગરપાલિકા, વિરાઈ માતા મંદિર થઈને માકડેશ્વર મહાદેવ ખાતે વરઘોડો પહોંચ્યો હતો. જ્યારે વરઘોડામાં ભગવાન ઝૂલેલાલ તથા રામ લક્ષ્મણ તથા હનુમાનજીની આબેહૂબ પ્રતિકૃતિ જોવા મળી હતી. જ્યારે પકિયાપોળ ખાતે ટેકવાણી પરિવાર દ્વારા ઠંડા પીણાની વ્યવસ્થા કરવામાં આવી હતી. જ્યારે સિંધી સમાજના ભાઈ બહેનો દ્વારા ગરબા, પૂજા અને પ્રસાદનો લાભ લઈને ધન્યતા અનુભવી હતી. જ્યારે આ પ્રસંગે ધરમદાસ ટેકવાણી, રતિલાલ ટેકવાણી, જગદીશભાઈ કિમતાણી, જમનાદાસભાઈ, મનુભાઈ રામચંદાણી, અમિતભાઈ, હરીશભાઈ વગેરે સમાજના આગેવાનો સહિત ભાઈ બહેનો મોટી સંખ્યામાં જોડાયા હતા અને માર્કંડેશ્વર મહાદેવ મંદિર ખાતે દીપક જ્યોતનું દર વર્ષની જેમ વિસર્જન કરવામાં આવ્યું હતું. સંજય રાવલનો રિપોર્ટ, પ્રાંતિજ.